EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. DAHOD જિલ્લામાં ધાનપુર દેવગઢ બારિયા નરેગા યોજનામાં ભ્રષ્ટાચાર આરોપીઓના વારાફરતી ધરપકડ થઈ રહી છે ત્યારે સિંગવડ તાલુકાના ભુતખેડી પંચાયતમાં ભ્રષ્ટાચારનો રેલો આવ્યો. કાગળ પર થયેલા 2021 અને 2022 કામો રાતોરાત એજન્સીઓ અને ભ્રષ્ટાચારમાં સંકળાયેલા અધિકારીઓ દોડતા થયા અને કામગીરી શરૂ કરવામાં આવી છે. DAHOD જિલ્લામાં ધાનપુર દેવગઢ બારિયામાં મંત્રી બચુભાઈ ખાબડના પુત્રો દ્વારા 71 કરોડનું નરેગા યોજનામાં થયેલ કૌભાંડની તપાસ હાથ ધરી છે. તેમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ભુતખેડી પંચાયતમાં 2021 અને 2023 કામો કાગળ પર થયેલા હતા ત્યારે જાગૃત નાગરિકો દ્વારા વારંવાર રજૂઆતો કરી આવેદનપત્ર આપવામાં આવ્યા હતા. તે છતાં વહીવટીતંત્ર અને અધિકારીઓના પેટનું પાણી પણ હલતું નહોતું, પરંતુ મંત્રી પુત્રોની ટીડીઓની ધરપકડ થતાં ભુતખેડી પંચાયતમાં ભ્રષ્ટાચારનો રેલો આવ્યો અને ખોટું કરનારા ટેકનિકલ પ્રેમકુમાર દિનેશભાઈ અને તેમના મળતિયાઓ અને એજન્સીઓવાળા દોડતા થયા છે. ત્યારે મીડિયા મિત્રો દ્વારા અરજદારોની મુલાકાત લેતા હલકી કક્ષાનું મટીરીયલ આપેલ, જેમાં એક ટ્રેક્ટર રેતી, એક ટ્રેક્ટર કપચી અને 30 થેલી સિમેન્ટ આપેલ છે, તો 5,50,000નું કામ આટલા મટીરીયલ થાય તે પણ એક સવાલ છે. મેન ખોટું કરનાર ટેકનિકલ પ્રેમકુમાર દિનેશભાઈ પ્રજાપતિ દોડતો થયો અને જેમાં વ્રજવાસુ ટ્રેડર્સ એજન્સીમાં પણ વર્ષ અગાઉ નાણાં ઉપાડેલ છે. સિંગવડ ટીડીઓને વારંવાર રજૂઆત કરી આવેદનપત્રો આપવામાં આવ્યા ત્યારે કોઈ ઉકેલ નથી આવ્યો. પણ દેવગઢ બારિયા ધાનપુર રેલો સિંગવડ તાલુકામાં આવતા ખોટું કરનારા ટેકનિકલ એપીઓ તમામ અધિકારીઓમાં ફફડાટ વ્યાપી ગયો છે અને અંદરો અંદર દોડતા થયા છે. ત્યારે સિંગવડમાં બીજા ગામોમાં તપાસ હાથ ધરવામાં આવે તો દૂધનું દૂધ અને પાણીનું પાણી મળી આવે તેવી ભીતિ સેવાઈ રહી છે. નિલેશ વસૈયાની સાથે કેમેરામેન કલ્પેશભાઈ નિસરતા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, DAHOD.